ગોપીઓને હા કીધું છે કે ખજાનામાંથી તમારે જે જોતું હોય, જેટલું જોતું હોય એટલું લઈ જાઓ. હા, મંત્રી પૂછવા આવ્યા નંદ બાબાને કે બાબા આપણે દાન કરવું છે કે દાન નથી કરવું? તો તો શું કરવું છે? તો કે લૂંટાવવું છે. લૂંટાવો, જેને જે લઈ જવું હોય, જેટલું લઈ જવું હોય એટલું ભલે લઈ જાય. કેમ? તો કે આજે તો આનંદ પ્રાગટ્ય થયું છે, આનંદ. હા, અને તમે જોજો કે જ્યારે તમે ખુશ થઈ જાઓ ને, બહુ મજા આવી જાય ને, પછી એમ થાય કે એની હાટું તો હું શું કરી દઉં એમ. હે, હા, બધું લૂંટાવી દેવાનું મન થાય. હે, તો આપણે જો કોઈક મનુષ્ય માટે બધું લૂંટાવી શકતા હોય તો આ તો પરબ્રહ્મ પરમાત્મા હે સ્વયં આનંદ સ્વરૂપે પ્રગટ થયા છે. હા, અને જુઓ નંદ બાવા છે ને બહુ ભોળા છે. હા, એનો પ્રેમ, એનો ભાવ ભગવાન પ્રત્યે એવો છે ને, હા, કે જેને જોઈને ભગવાન પણ ત્યાં જન્મ લેવા વિવશ થઈ જાય. હે, બાકી શું ભગવાનમાં એટલી તાકાત ન હોય? ભગવાન એવું ન કરી શકે કે વસુદેવ દેવકીને મુક્ત કરાવી. હે, અવતાર કોને ત્યાં થયો ભાઈ? હુઈ ગયા. અવતાર વસુદેવોને માં દેવકીને ત્યાં થયો. વરદાન એમને આપ્યું હતું, ભક્તિ એમની પણ છે. હે, જે સત્યવાદી છે, સત્યનું જ આચરણ કરે છે આવા પિતા. હે, પણ હા એમણે કીધું કે બાળપણ તો વૃંદાવનમાં જ, હે, ગોકુળમાં જ વિતાવાય. કેમ? તો કે નંદ બાવા જેવા જેના પિતા છે, હે, યશોદાજી જેવા જેના માં છે. હે, ભાવ એનું બહુ મહત્વ કીધું છે. હે, હા, પહેલાના ભજનો, હા, એમાં તમે જોવો તો ખરા ભાવ કેવો સુંદર ભાવ વ્યક્ત કરતા હોય. હે, પહેલા સત્યનારાયણની કથા થાય એટલે બેનો ધોળ ગવડાવતા, ધોળ ગાતા. હે, તમે કહેતા હોય તો ગાઓ, ગાઓ ને, પાકું ને? માંડવી શણગારી સવા લાખની. મેં તો માંડવી શણગારી સવા લાખની,
મેં તો માંડવી શણગારી સવા લાખની.
મેં તો મેં તો માંડવી શણગારી સવા લાખની.
મેં તો માંડવી શણગારી સવા લાખની.
હા, શું કીધું છે કે મેં હા સત્યનારાયણ ભગવાનની કથા આયોજિત કરી હોય ઘરે, પછી બહેનો હા ગાય કે મેં માંડવી શણગારી હા સવા લાખની. હા, હવે આમાં એટલા બધા સુંદર સુંદર ભાવ મહાપુરુષો બતાવે છે. હા, કે સવા લાખ રૂપિયા એટલે એમ નહીં, સવું લક્ષ્ય રાખીને, હા સવા ગણું હા લક્ષ્ય રાખીને મેં માંડવી શણગારી. હા, ઘણા મહાપુરુષો કહે છે કે ભલે આ ફૂલથી ને એનથી શણગારી છે, પણ ભાવ એવો છે કે મારો હા સત્યનારાયણ ભગવાન પધારે ને તો એને સામાન્ય જેવું તેવું નહીં, હા સારામાં સારું હીરા જડિત ગિરિરાજ ધરણ કી જય, હા હીરા જડિત સોના જડિત આસન આપું. હે હા, મારે ભાવ જ કરવો છે તો પછી નાનો ભાવ કરું શું કરવા? હે શિવ માનસ પૂજા. હે રત્ને કલ્પિતમાસનમ હિમજલે. શું કીધું? રત્ને કલ્પિતમાસનમ. હા, શિવજીની માનસ પૂજા એવી અદ્ભુત સ્તુતિ છે, અવશ્ય આનો શ્રવણ કરવું જોઈએ. હા, અમારા સત્યાનંદ બ્રહ્મચારીજી સ્વામીજી, હા જે કોઈ એમને ઓળખતા હોય, રોજ સાંજે સાયં સંધ્યા બાદ ઉપર રામ દરબારની સામે રાધા રાધા કૃષ્ણની સામે બેસીને એવી અદ્ભુત સ્તુતિઓનું પાઠ કરતા. હે એમાં એમાં આ માનસ પૂજા એનું એનું શ્રવણ કરતા અને મને એમની પાસેથી આ શીખવા મળ્યું. હા, મને ભેગો બેસાડતા કે ચાલ બેટા, મને કહેતો ચલ પોરિયા સ્તુતિ કરેંગે. હા, મહારાષ્ટ્રના હતા, નાગપુરના, બહુ મજાના. હા, બહુ પ્રેમ મળ્યો છે એમનો. હા, લગભગ મને ઇતિહાસની બધી વાર્તાઓ એમની પાસેથી સાંભળવા મળી. અને ખૂબ તપસ્વી સંત, સવારે ત્રણ વાગ્યાથી જાગી જાય અને આઠ વાગ્યા સુધી માળા કરતા હોય, જપ કરતા હોય. ખૂબ સુંદર છે એમનું જીવન. હા, જો મહાપુરુષો એવું કહે છે કે કથામાં તમને જેનું જેનું સ્મરણ થાય ને, હા પિતૃ સ્મરણાર્થે હોય કે ન હોય, પણ એનો પણ મોક્ષ થઈ જાય છે. હે અને અદ્ભુત શિવ માનસ પૂજા. હે રત્ને કલ્પિતમાસનમ હિમજલે સ્નાનમ ચ દિવ્યાંબરમ કે મારે શિવજીને આસન આપવું છે, પણ આસન કેવું? રત્ને કલ્પિત, રત્નોથી જડેલું. રત્ને કલ્પિત માસનમ, એ પણ ક્યાં? તો કે હિમાલયમાં. હા, હિમજલે. અને પછી કીધું કે હિમજલે સ્નાનમ ચ દિવ્યાંબરમ. આ કે દિવ્ય હિમાલયના શુદ્ધ જળ દ્વારા, ગંગાજી દ્વારા શિવજીને સ્નાન કરાવવું અને સુવર્ણ સ્વરૂપી પિતાંબર પહેરાવું, એવો અદ્ભુત ભાવ. બીજી વસ્તુ તમને ખબર છે કે તમે એમ કહો હા કે આપણે આપણે આરતીમાં લગભગ બધા ગાતા હોઈએ, પણ આપણને એનો અર્થ ખબર નથી. એવું શું? તો કે કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિત.